ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું DA Pampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર. વિષય છે ભૂગોળ, ધોરણ 12 અને પ્રકરણ નંબર છે આપણું 7 અને તેનું નામ છે વ્યાપાર. મિત્રો, વ્યાપારની અંદર સદસ્યતા ઉપર ત્રણ બાબત અસર કરતી હોય છે: અંતર, સામાજિક સંબંધો અને ભૂ રાજનૈતિક સહયોગ. આ ત્રણ બાબતો ઉપર કોઈપણ રાષ્ટ્રના સંગઠનો છે રચાતા હોય છે અને એવા કેટલાક સંગઠનો જે ભારત દેશની અંદર અને વિશ્વ આખાની અંદર જે રચાયેલા છે, WTO, world trade organisation જેને આપણે કહીએ છીએ, તો એવા કેટલાક જે સદસ્યો અને એ સંઘો રચાણા છે, એ એક પછી એક પછી સંઘો અને એ સંઘોની સ્થાપના ક્યારે થઈ, સંઘોનું વડુમથક ક્યાં આવેલું છે, એની સાથે કેટલા દેશો જોડાયેલા છે, ત્યારબાદ એનો મુખ્ય હેતુ શું રહેલો છે અને એ વ્યાપારની અંદર કઈ કઈ વસ્તુઓનું આયાત નિકાસ થાય છે એ અંગેની ચર્ચાઓ આપણે કરવા જઈ રહ્યા છે. તો ત્યારે ચાલો આપણે શરૂઆત કરીએ વિશ્વના વિવિધ વ્યાપારી સંઘો. વ્યાપારી સંઘ એટલે શું? કે એક આખું વિશાળ નેટવર્ક કે જેની સાથે એને કરાર થયેલા હોય, એક એફિડેવિટ થયેલું હોય અને જે એની સાથે જે દેશ જોડાતા હોય છે એ દેશોની અંદર કેટલીક બાબતોની ખાસ એ તકેદારી રાખવામાં આવતી હોય છે. કેટલી વસ્તુ આયાત કરવી, કેટલી વસ્તુ નિકાસ કરવી, એનું ચલણ કેવું રાખવું, આ બધી ઉપર સંઘોની સદસ્યતા એ કાર્ય કરતી હોય છે. એની સ્થાપના કાર્ય, કેટલા દેશો એની અંદરથી જોડાવા, કેટલાને ફરી પાછળથી કેટલાક દેશોને જોડવા, એ અંગેની પણ એમાં ચર્ચા થતી હોય છે. તો એને અંગે વાત કરીએ. પહેલું આપણું જે સંગઠન છે આસિયાન સંગઠન, Association of South East ASEAN સંગઠન એવા શબ્દથી તેને ઓળખવામાં આવે છે, આસિયાન સંગઠન. મિત્રો, પરીક્ષાની અંદર જ્યારે તમને પ્રશ્ન પૂછવામાં આવે કે આસિયાન સંગઠનની સ્થાપના, એના ખાલી 4-5 બાબતો એની અંદર ખાસ અગત્યની છે અને આપણે એ યાદ રાખવું જરૂરી છે. આસિયાન સંગઠન વિશે માહિતી આપો અથવા પ્રશ્ન 1 માર્કમાં, 2 માર્કમાં, 3 માર્કમાં એ કોઈ પણ પ્રશ્ન પૂછાય તો આસિયાન સંગઠનની સ્થાપના ક્યારે થઈ, આસિયાનનું વડુમથક ક્યાં આવેલું છે, આસિયાનની અંદર કેટલા દેશો જોડાયેલા છે, આસિયાન સંગઠનના મુખ્ય હેતુઓ જણાવો, આસિયાન સંગઠનનો વ્યાપાર કઈ રીતે થાય છે, આટલી બાબત વિદ્યાર્થી તમે શીખી લો. અને આ તમારી નોટ અને પેન, મેં અગાઉ વાત કરી તમને કે જ્યારે કોઈ પણ લેક્ચર ચાલુ હોય ત્યારે તમારી પાસે ત્રણ વસ્તુ હોવી જોઈએ. એક મોબાઈલ, પેન, not અને બીજું છે ધ્યાન. બરોબર? આ વસ્તુ ખાસ યાદ રાખજો, નોટ કરતા જાજો. સ્થાપના ક્યારે થઈ? આસિયાન સંગઠનની સ્થાપનાનું વર્ષ 8 ઓગસ્ટ 1967ની અંદર એની સ્થાપના કરવામાં આવી. યાદ રાખજો, 8 ઓગસ્ટ 1967. તેની સાથે સંકળાયેલા દેશ કેટલા? જો આસિયાન સંગઠનની અંદર સંકળાયેલા દેશ કેટલા? તો એક જકાર્તા જે ઇન્ડોનેશિયાની, સોરી, સંકળાયેલા દેશો Brunei, Indonesia, Malaysia, Singapore, Thailand અને વિયેતનામ. મિત્રો, આ બધા દેશોના તમે આ નામ જોવો છો ને, આ બધા દેશો એટલા બધા વિકસિત છે કે એને આર્થિક દ્રષ્ટિએ એટલા બધા સદ્ધર દેશો છે. એની ઉપરથી આપણને એ ખ્યાલ આવી ગયો કે આસિયાન સંગઠન એ કેટલું પાવરફુલ હશે, બરોબર? તો ફરી પાછા Brunei, Indonesia, Malaysia, Singapore, Thailand અને વિયેતનામ, આ બધા દેશો છે એ ખૂબ આર્થિક રીતે સદ્ધરતા એ ધરાવે છે. હવે એનું વડુમથક ક્યાં આવેલું છે એવો પ્રશ્ન તમને પૂછવામાં આવે કે આસિયાન સંગઠનનું વડુમથક ક્યાં આવેલું છે, તો જકાર્તા જે છે ઇન્ડોનેશિયાની અંદર આવેલું છે. જકાર્તા એનું વડુમથક છે. વડુમથક એટલે શું કે ત્યાં વર્ષની અંદર જે સંગઠન સાથે જોડાયેલા સભ્યો દેશો હોય ત્યાં વર્ષની અંદર બે વાર સામાન્ય સભા બોલાવતી હોય છે અને આ બધા જ દેશોના પ્રતિનિધિઓ, બધા જ દેશોના વડાપ્રધાન અથવા એના પ્રતિનિધિઓ, વિદેશ મંત્રીઓ એ ત્યાં એકઠા થતા હોય અને એના વડા મથકે જ્યાં રાખેલું હોય ત્યાં બધા દેશોના વડું મથક એવી જગ્યાએ રાખવામાં આવતું હોય છે મિત્રો કે જ્યાં બધા દેશોને એની ભૌતિક અંતર એ અનુકૂળતા પડતી હોય છે. તો જકાર્તા ઇન્ડોનેશિયાની અંદર આવેલું છે તેનું વડું મથક, ત્યાં બધા લોકો એકઠા થતા હોય છે અને વ્યાપારી ચર્ચાઓ ત્યાં થતી હોય છે. આયાત નિકાસ કર વગેરે ઉપર એ પ્રતિબંધો હળવા વગેરે એ ઉપર ચર્ચાઓ થતી હોય છે. તેના હેતુ શું રહેલા હોય તો કે જે જકાર્તાની અંદર જ્યારે જે રાષ્ટ્રના પ્રતિનિધિઓ જ્યારે એકઠા થાય છે ત્યારે તેના હેતુ આર્થિક વૃદ્ધિ, આ જે સંગઠન છે એ સંગઠને આર્થિક વૃદ્ધિ. હવે માની લો કે કોઈ દેશ ઉપર કોઈ કુદરતી આપત્તિ આવી હોય તો એ સંગઠનના જે સદસ્ય દેશો છે તે બધા સદસ્ય દેશોએ એને હેલ્પ કરવી, આ એનો મુખ્ય હેતુ રહેલો હોય છે. પેલું આર્થિક વૃદ્ધિ, સંગઠનના બધા જ દેશો આર્થિક રીતે સદ્ધર થાય, સામાજિક સાંસ્કૃતિક સંબંધોનો વિકાસ થાય, શાંતિ જળવાય, જે સંગઠન છે એ બધા દેશો સાથે એની શાંતિ જળવાઈ રહે, પ્રાદેશિક સ્થાયીકરણ જળવાઈ રહે, એટલે કે પ્રાદેશિક જે સ્થાયીકરણ છે એટલે કે ટકાવી રાખવું, ટૂંકમાં જે આપણું એનું સંગઠન છે એ સંગઠનને ટકાવી રાખવું, આ પણ એનો મુખ્ય હેતુ એની અંદર રહેલો હોય છે. હવે પાંચમી બાબત એ છે કે તેની ઉપર વ્યાપાર કઈ રીતનો થાય, કઈ કઈ વસ્તુ વ્યાપાર થાય છે આ બધા દેશો વચ્ચે આયાત નિકાસ. વ્યાપાર એટલે આયાત નિકાસ, સ્વૈચ્છિક વસ્તુની આપલે, કૃષિ, રબર, તાડનું તેલ, ચોખા, નાળિયેર, કોફી, ખનિજ અને કોલસો, આટલી વસ્તુની એની ઉપર આયાત નિકાસ થાય છે. તો આ વાત થઈ મિત્રો, આમાં પાંચ વસ્તુ તમારે યાદ રાખવાની છે ખાસ. આસિયાન સંગઠનની રચના ક્યારે થઈ, એનું વડુમથક ક્યાં આવેલું છે, એની સાથે કેટલા દેશો સંકળાયેલા છે, એના હેતુ શું અને વ્યાપાર શું, બરોબર? આ યાદ રહી જાય એટલે આખો તમારો આ 3 માર્કના પ્રશ્ન આવે કે તમને આમાંથી 1 માર્કના કોઈ પણ પ્રશ્ન પૂછાય તો એ આપણે અનુકૂળ આવે. ઓકે, આ વાત થઈ આસિયાનની. બીજો આપણો દેશ છે CIS, કોમન ઇન્ડિપેન્ડન્સ જે કોમનવેલ્થ જે ગેમ આપણે જે રમાય છે, કોમનવેલ્થ ગેમ ઇન્ડિપેન્ડન્સ સ્વતંત્ર, કોમનવેલ્થમાંથી સ્વતંત્ર થયેલા દેશોનું એક સંગઠન છે જેને સીઆઈએસ તરીકે ઓળખવામાં આવે છે. તો એને અંગે પણ આપણે જેમ 5 મુદ્દા આની અંદર જોયા તો એ 5 મુદ્દા આની અંદર આપણે ચર્ચા કરવાની છે. પહેલું, એની સ્થાપના ક્યારે થઈ? તો 8 ડિસેમ્બર 1991ની અંદર સ્થાપના થઈ. ક્યારે થઈ છે? 8 ડિસેમ્બર 1991ની અંદર. બીજું, તેની સાથે સંકળાયેલા દેશ કયા? તો Armenia, Uzbekistan, Belarus, Kazakhstan, Kyrgyzstan, Moldova, ત્યારબાદ Russia, Tajikistan, Turkmenistan, Ukraine, Uzbekistan, આટલા દેશો મિત્રો એ એની સાથે સંકળાયેલા છે. કોમનવેલ્થ જે ઇન્ડિપેન્ડન્સ દેશો છે એની સાથે સંકળાયેલા આટલા દેશો એની સાથે સંકળાયેલા છે. હવે એનું વડુમથક ક્યાં આવેલું છે એવો પ્રશ્ન પૂછવામાં આવે તમને, તો એનું વડુમથક છે મિન્સ્ક, જે બેલારુસની અંદર આવેલું છે. બેલારુસની જગ્યાએ જે સ્થળ છે તેની અંદર મિન્સ્ક નામનું એક સ્થળ આવેલું છે, એનું વડુમથક છે. વડુમથક જેમાં આપણે આસિયાનની વાત કરીએ કે ત્યાં બધા દેશોના પ્રતિનિધિઓ વર્ષની અંદર 2 વાર જ્યાં એકઠા થતા હોય છે અને એ અંગેની ચર્ચાઓ ત્યાં થતી હોય છે. હવે એના હેતુ ક્યાં રહેલા છે? સીઆઈએસ દેશના હેતુઓ કયા? પ્રશ્ન એમાં કે સીઆઈએસ સાથે સંકળાયેલા દેશોના હેતુઓ જણાવો. તો એની અંદર અર્થવ્યવસ્થાને મજબૂત કરવી. હર કોઈ મિત્રો જો હેતુઓ છે એ લગભગ કોમન હોય છે, બધા જ રાષ્ટ્રોના હેતુઓ 99% કોમન આવતા હોય છે. વ્યાપારની અંદર એ ઘણી બધી બાબતો છે સમાન આવતી હોય છે. તો અર્થવ્યવસ્થાને મજબૂત કરવી, પ્રતિરક્ષા કરવી. પ્રતિરક્ષા એટલે બીજા કોઈ રાષ્ટ્રો એની ઉપર જ્યારે આક્રમણ કરે તો પોતાના જે સંગઠનના સદસ્યો છે એની કોઈ એમાં બધા દેશો સદ્ધર નથી હોતા. જો ભારતની જ્યારે વાત આવશે તો ભારત સાથે સંકળાયેલા બધા જ દેશો એ સદ્ધર નથી, કોઈ એનાથી નાના દેશ હોય તો સ્વાભાવિક છે કે એને આપણે પ્રતિરક્ષા કરવી. વિદેશ નીતિ એ અખત્યાર કરવી. વિદેશ નીતિ, વિદેશની સાથે આયાતની વાત આવે, નિકાસની વાત આવે તો વિદેશ નીતિની અંદર કઈ રીતે કામ કરવું એ અંગે પણ એનો મુખ્ય હેતુ રહેલો છે. અને પાંચમી બાબત છે વિદ્યાર્થીઓ કે જે એને વ્યાપાર કઈ રીતે થાય છે, તો ખનિજ તેલ છે, કુદરતી વાયુ છે, સોનું છે, કપાસ છે, રેસા છે અને એલ્યુમિનિયમ નામની ધાતુ આવે છે. આ વસ્તુઓની આયાત નિકાસ અન્ય દેશો સાથે કરવામાં આવે છે. એટલે કે એની સાથે સીઆઈએસ દેશ સાથે જોડાયેલા દેશોની સાથે જે વ્યાપારિક કરારો કરેલા હોય એ રીતના વ્યાપાર કરાર સાથે સંકળાયેલા હોય છે. હવે માની લો કે તમને પ્રશ્ન એ થયો કે સાહેબ આ જે આસિયાન સંગઠન છે અથવા સીઆઈએસ સંગઠન છે એ સિવાયના અન્ય દેશો સાથે વ્યાપાર ન કરી શકે? તો કરી શકે. વિશ્વના કોઈ પણ દેશ, એક પક્ષીય વ્યાપાર, બહુપક્ષીય વ્યાપાર, દ્વિપક્ષીય વ્યાપાર જેવા શબ્દોથી આપણે બોલીએ છીએ. તો ઘણા રાષ્ટ્રો મિત્રો એવા છે કે જેને બહુપક્ષીય વ્યાપાર છે. આ તો એના જે સંગઠનો બનાવેલા છે કે જે સંગઠનની અંદર એને જોડાયેલા કાયમી સદસ્ય તરીકે જોડાયેલા દેશો હોય, 7, 8, 9 કે 10 સદસ્ય દેશ જોડાયેલા હોય, એની વચ્ચેની વાત છે. એ સિવાયના અન્ય દેશો સાથે લોકો વ્યાપાર કરી શકે તો દ્વિપક્ષીય વ્યાપારથી જોડાયેલા હોય તો એ વ્યાપાર કરી શકે છે. તો આ વાત થઈ વિશ્વના વ્યાપારી સંઘોની અંદર બે અંગે આપણે ચર્ચા કરી, એક આસિયાન સંગઠન અને બીજું સીઆઈએસ સંગઠન. તો આના આપણે મુખ્ય 5 બાબતો, દરેકની અંદર આપણે 5-5 બાબતો જોવાની છે. સ્થાપના, સંકળાયેલા દેશ, વડુમથક, હેતુઓ અને વ્યાપાર. એ જ વસ્તુ સીઆઈએસની અંદર આવી, બરોબર? આ 5 વસ્તુ તમને આવડે એટલે કોઈ પણ પ્રશ્નમાંથી તમને પરીક્ષાની અંદર આવે તો આરામથી એના જવાબો આપણે સરસ મજાના લખી શકાય. તો વિદ્યાર્થીઓ ખાસ બંને બાબત હજી હું કહું છું તમને, બંને બાબત તમે નોટ કરી લો. તમારા ટેક્સ્ટબુકની અંદર આપેલી છે પણ તમે નોટ કરી લો અને એ મુદ્દાઓ એ ખાસ, એની સ્થાપના ક્યારે થઈ, એની રચના ક્યારે થઈ, ટૂંકમાં એની સાથે કયા દેશો જોડાયેલા છે, એનું વડુમથક ક્યાં આવેલું છે, એના હેતુઓ શું રહેલા છે અને વ્યાપાર શું. અને પછી તમે નોટની અંદર લખીને સરસ મજાના સારા અક્ષરેથી આપણે એને તમારા જે વિષય શિક્ષકો હોય એને આપણે બતાવીએ અને જો કોઈ પ્રશ્ન થતા હોય તો અવશ્ય આપણે એને નોંધ કરીએ. આટલી વાત રાખીએ, ફરી નવા મુદ્દા સાથે આપણે મળશું. ત્યાં સુધી આ ટોપિકનો વિરામ આપું છું. સૌનો આભાર, ધન્યવાદ.